ISRPC news में आपका स्वागत है।
ચાલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર ને હું છું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા, ઘેટી. તો મિત્રો,
ઠાલવતું તું આંસુ રોષ, આંસુ રોષ ઠાલવતું તું પ્રભાતના ઝાકળની સામે, કે પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોષ, તું મીઠું તો હું કાં ખારું, જવાબમાં શું બોલે ઓશ? ઓશ એટલે કે ઝાકળ. કે પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોષ, તું મીઠું તો હું કાં ખારું, જવાબમાં શું બોલે ઓશ, કે વર્ષો બાદ મળ્યા તો અમે પૂછી લીધું એને, કે વર્ષો બાદ મળ્યા તો અમે પૂછી લીધું એને કે કંઈક નિશાની હશે ને મારી તારી પાછળ? તો મેં કીધું હા, અફસોસ. પણ અમને અફસોસ ના રહે. એમ આ ગામનું ગૌરવ, ઘેટી કેન્દ્રવતી શાળાનું ગૌરવ, શ્રીમતી પીએમ પટેલ અને માધ્યમિક શાળાનું ગૌરવ એવા આ ગામની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના નવનિયુક્ત થયેલા મેડિકલ ઓફિસર ક્લાસ 2ની જગ્યા પર જે આરૂઢ થયા છે એવા બેન અમીબેન કાંતિભાઈ અણઘણ, એમણે જે શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરીને એમણે જે સ્થાન આરૂઢ કર્યું છે એ બદલ અમારી શાળા અને પ્રાથમિક શાળા પણ એમને શાળાના વિદ્યાર્થી હોવાના નાતે એમને સન્માનિત કરવા ઈચ્છે છે. બેન અમીબેનને વિનંતી કે મંચ ઉપર આવે.
તરફથી છે એ શ્રીમતી પીએમ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઘેટી અને શ્રી સરદાર પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટને છે અનાવરિત કરવામાં આવી રહ્યું છે. મહેમાનશ્રીને વિનંતી કરીએ કે થોડો સમય જગ્યા ઉપર જ રહે અને અમારા વતી સમગ્ર ટ્રસ્ટગણ છે એ મહેશભાઈ કાજાવદરાનું સાલ અને પુષ્પગુચ્છથી છે એ સ્વાગત કરે.
શૈક્ષણિક કારકિર્દી એવી રીતે ઘડી છે, આ જ ગામમાં એમણે પ્રાથમિક શિક્ષણ લીધું, માધ્યમિક શિક્ષણ લીધું અને અમીબેને એ પછી સુરત જઈ અને ત્યાં એમણે એમનો અવિરત અભ્યાસ કઠોર પરિશ્રમ વડે ચાલુ રાખ્યો અને પછી એમબીબીએસમાં પ્રવેશ લઈ અને આજે તેઓ ઘેટી આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે વર્ગ 2ની જગ્યા પર આરૂઢ થયા છે. એમને સાલ ઉઢાડી અને એમને પુષ્પગુચ્છ અને એમને એક મોમેન્ટો આપી અને અમે એનું સન્માન કરવા માંગીએ છીએ. શાળાના આ સરદાર પટેલ કેળવણી થયું છે તે ગામમાં આરોગ્ય અધિકારી વર્ગ 2 તરીકે નિયુક્ત થઈને શાળા અને ગામના ગૌરવમાં વધારો કર્યો છે. તે બદલ સરદાર પટેલ કેળવણી મંડળ ઘેટી સંચાલિત શ્રીમતી પીએમ પટેલ અને માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા આપનું સન્માન કરતા ગર્વની લાગણી અનુભવે છે.
તાળીઓના ગડગડાટ સાથે અમીબેન પ્રેરણા બન્યા છે. આ સમગ્ર ગામના વિદ્યાર્થીઓ માટે અમીબેન પ્રેરણા બન્યા છે, ત્યારે આપણે સૌ એમનામાંથી પ્રેરણા પ્રાપ્ત કરીને શાળાના વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ પણ એવું જ ઉચ્ચ પદ પ્રાપ્ત કરીને આ જ ગામમાં પોતાની સેવાકીય તાલીમ શરૂ કરે એવી આશા અને અભિલાષા સાથે.
મારા તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન બેન.
શાળા તરફથી મોમેન્ટો અર્પણ કરવા જઈ રહ્યા છે. તાળીઓનો ગડગડાટ.
ચાલો. ચાલો, કરો સન્માન ચાલો. સરસ, હાલો.
આવી જનનીને જેની ઉપર ગર્વ થાય છે, જે ગામ જેની ઉપર ગર્વ લઈ રહ્યું છે, એવા દાતાઓનું પણ અહીંથી સન્માન કરવાનું છે સમગ્ર ઓલા દરમિયાન. માત્ર ને માત્ર છે એ વિદ્યાર્થીઓનું જ નહીં. વાત કરવી છે મારે તમને, આ સ્કૂલ એમનેમ નથી ચાલતી. સમયે સમયે અમારે પુષ્કળ પ્રમાણની અંદર ક્યાંક ક્યાંક જરૂર પડે છે ત્યાં ગામના આગેવાનો, વડીલો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, આ બધા જ છે એ વાહેમ હાથ રાખીને ઊભા છે. અમે ઊભા છીએ ને તો અમારી પાછળ એનો
સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, ન્યાય, ભાઈચારાની જે વાત છે, એ વાતને અહીંયા પોતાના શબ્દોમાં મૂકી છે.
આપણે આ પછી હવે કાર્યક્રમને આગળ કે આથમી ચૂક્યો છું હું ને ઉગ્યો છું એવું પણ નથી, કે આથમી ચૂક્યો છે હું ને ઉગ્યો છું એવું પણ નથી, ને ટુકડે ટુકડે જીવી રહ્યો છું એવું પણ નથી. વાત એ પણ સાવ સાચી કે તારા લીધે ડૂબી ગયો, પણ ફક્ત તારા લીધે જ ડૂબી ગયો એવું પણ નથી. હવે પછી આ તમામ કૃતિઓ જે થઈ રહી છે એમાં ખોડિયારનગરના મિત્રો અલ્પેશભાઈ અને ભદ્રેશભાઈ બંને તમામ કૃતિઓમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને એક પેન, પેડ અને પેન્સિલની ભેટ સ્વરૂપે આપે છે. તો બંને મિત્રોને વિનંતી કે મંચ ઉપર આવીને જે ભાગ લેનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ છે એમને પોતાના હસ્તે ઇનામ વિતરણ કરી દે. એ પછી આપણે આપણા કાર્યક્રમનો આગળનો દોર આગળ વધારીશું.
ખૂબ ખૂબ આભાર.
તૈયાર.
ત્યાર પછી ત્યારબાદ જેનો બીજો નંબર છે એવા રાઠોડ ભૂમિબેન અશોકભાઈ. આભાર પંકજભાઈ, આભાર લાખાભાઈ. ત્યારબાદ હું ડોક્ટર પંકજ
ધોરણ 9માં ગડગડાટ સાથે આપણે આ સિદ્ધિને ઓવારણા.
આદરણીય શિક્ષકગણ અને મારા વહાલા દેશવાસીઓ, ભાઈઓ તથા બહેનો, આપ સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. 15મી ઓગસ્ટ એ ભારતના લોકો માટે એક મહત્વનો દિવસ છે, કારણ કે આ દિવસે ભારતને અંગ્રેજોના શાસનમાંથી આઝાદી મળી હતી. ઈસવીસન 1947ની 15મી ઓગસ્ટના દિવસે ભારત ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલ છે. એ દિવસે એક મોટા લોકશાહી દેશ તરીકે આપણો દેશ સ્વતંત્ર થયો. 15 ઓગસ્ટ 1947 સુધી આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોએ આપણા દેશને પાયમાલ કરી નાખ્યો હતો. લોકોના ઘર ઉદ્યોગો પડી ભાંગ્યા હતા. પરિણામે આપણા હજારો કારીગરો બેકાર બન્યા. પરિણામે આપણા હજારો કારીગરો બેકાર બન્યા. અંગ્રેજોના જોરો જુલમથી ભારતની પ્રજા ત્રાસી ગઈ હતી. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી. દેશની પ્રજાએ ગાંધીજીને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય વગેરે દેશ પોતાઓએ પોતાનું જીવન રાષ્ટ્રની સેવામાં અર્પણ કરી દીધું.
સુપ્રભાત. સૌપ્રથમ વિદ્યાના દેવી માં સરસ્વતીના ચરણોમાં વંદન. આઝાદીના પગરવના પર્વ નિમિત્તે શ્રીમતી પીએમ પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઘેટીના પાવન પ્રાંગણમાં આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી સરદાર પટેલ કેળવણી મંડળના પ્રમુખ સાહેબ, ટ્રસ્ટીશ્રીઓ, ગામના સરપંચશ્રી, શાળાના શિક્ષકો, બંને શાળાના આચાર્યશ્રી, વિદ્યાર્થીઓ, વાલીઓ તથા ગામ લોકો, આ શુભ દિવસે આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પેટ પકડીને હસાવતું નાટક આપણે નિહાળવા જઈ રહ્યા છીએ.
ઉભો રે, ખાવાનું આપું છું. મુંજામાં તને ખાવાનું આપું છું. મારું ચાર્જર, ચાર્જર ક્યાં છે? ચાર્જર. હે હે રામ, આ શું શું? એ હરકક્કા, એ ભુરક્કા, એ હરકક્કા, ભુરક્કા, જલ્દી આવો, જલ્દી આવો. એ બીજું બધું તમે જવા દો, તમે પેલા ફોન આપો તમારો. હા, 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક હરકક્કન ખેતરની વાહે ભુરક્કાના શેઠે શેઠ જલ્દી તાત્કાલિક ઇમરજન્સી. એ બધું અત્યારે તમે મૂકો, તમે અત્યારે સમસમ હોસ્પિટલે પોકો. અત્યારે મારા ફોનની હાલત ગંભીર છે, હું હાવ લુખ્ખો છું પૈસામાં. का नाम अंधेर नगरी है।
यहाँ रुकना उचित नहीं, मैं तो यहाँ एक क्षण भी नहीं रुकूंगा।
आपको जाना हो तो जाओ, मैं इधर से आने वाला नहीं हूँ।
ठीक है, दिखाई पड़ता है, देख कुछ भिक्षा मिले तो भगवान को भोग लगे और क्या।
जी महाराज, नगर तो बड़ा ही सुंदर है, पर भिक्षा भी सुंदर मिले तो बड़ा ही आनंद हो।
तो बच्चा को
राजा चौपट पधार रहे हैं।
માઇક તો આપો ને.
चलिए महाराज, नगरी की चर्चा करने जाते हैं।
लाओ सिपाही।
दुहाई महाराज, दुहाई।
क्या हुआ, बोलो।
कल्लू बनिए की दीवार गिर गई, सो मेरी बकरी दब गई। अगर वो बकरी मुझे वापस नहीं मिली तो मेरी पत्नी मुझे घर के अंदर घुसने नहीं देगी। न्याय करो महाराज, न्याय करो।
अच्छा मंत्री, उस कल्लू बनिए को पकड़ कर लाओ।
कल्लू बनिए को पकड़ कर लाओ। कसाई को लेकर आओ।
तो जाते हैं ना, चिल्लाता क्यों है? महाराज,
क्या हुआ?
जरा देखिए, ये फांसी का फंदा बहुत बड़ा है और अपने कोतवाल साहब भी ठहरे दुबले पतले। अब क्या किया जाए?
अच्छा, ये तो बहुत दुबला पतला लगता है।
जी।
सिपाही, बकरी पे मरने पे न्याय होना आवश्यक है, इसलिए नगरी में से कोई बड़े बड़े बंदे को लेकर आओ और उसे फांसी दे दो।
अच्छा, चलिए।
चलिए।
શ્રીમતી પીએમ પટેલ માધ્યમિક શાળાના આચાર્ય તથા ઘેટી કેન્દ્રવર્તી શાળાના આચાર્ય તથા શિક્ષકગણ અને કાર્યક્રમમાં પધારેલા ગામના સમસ્ત મહાનુભાવો તેમજ વિદ્યાર્થી બાળકો અને બહેનો, સર્વનું આઝાદીના 78મા વર્ષ નિમિત્તે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં દરેકનું સ્વાગત છે. 78 વર્ષની આઝાદી પછી આજે આપણે એક વાત સ્વીકારવી પડશે કે અહીંયા બેઠેલા દરેક લોકો ને આઝાદી આપણને વારસામાં મળે છે. વારસામાં એટલા માટે કહીશ કે 1947 પહેલાં જેનો જન્મ થયો છે એ લોકોએ પ્રયત્ન કર્યો હશે અને 1947 પછી જેનો જન્મ થયો એને તો વારસામાં મળેલી છે. હવે આપણો સામાજિક નિયમ છે કે વારસામાં મળેલી કોઈ પણ વસ્તુ એનું જતન કરવું પડે. આપણે આપણા માવતરે જમીન આપી હોય, મકાન આપ્યું હોય, કેટલું આપણે ખંતથી જતન કરીએ. તો આનું જતન કરતાં કરતાં એમાં વૃદ્ધિ કરવાની હોય, પણ અત્યારનું પ્રવર્તમાન ચિત્ર જોઈ અને એવું લાગે છે કે આપણે બધાએ આઝાદીને વેસવા કાઢી હોય એવું લાગે છે.
કારણ કે આપણા સ્વતંત્ર સેનાનીઓએ જે પ્રયત્ન કરીને આઝાદી અપાવી આપણને, પણ આપણે પેલી કહેવત છે ને કે બકરું કાઢવા જાય ત્યાં ઊંટ ઘૂસી ગયો, આ એક કહેવત છે આપણી. તો અંગ્રેજોને કાઢ્યા, આપણે અંગ્રેજોને કાઢવા ગયા, પણ સાથે સાથે અંગ્રેજી વિચારધારા આપણામાં મૂકતા ગયા. અંગ્રેજી વિચારધારા, વેસ્ટર્ન કલ્ચર જે ઘૂસી ગયું, આ ખરેખર આપણા દેશના ભવિષ્ય માટે ખતરારૂપ છે. 78 વર્ષ પછી પણ આજે આપણે અંગ્રેજી વિચારધારા, વેસ્ટર્ન કલ્ચર, એમાંથી આપણે મુક્ત થઈ શક્યા નથી. ગુલામી માનસિકતા, ટીવી, મોબાઈલ, આ બધું ઘરે બેઠા બેઠા આપણને કચરું ફેલાવે છે. તો આમાંથી જ્યારે આપણે મુક્ત થઈશું ત્યારે ખરા અર્થની અંદર આપણે આઝાદ થયા કહેવાશું. આજે આપણે વેસ્ટર્ન કલ્ચરના આજની અંદર આપણા સાંસ્કૃતિક કાર્યક્રમો છે એમાં પણ આપણે વેસ્ટર્ન કલ્ચર લાવ્યા. ગણપતિની મૂર્તિ આવે તો આપણે દારૂ પીને ડિસ્કો કરતા હોઈએ, નવરાત્રિમાં આપણે ભાંગડા કરતા હોઈએ. આ ખરેખર આપણી સંસ્કૃતિ અનુરૂપ વાત નથી. આપણે બધા નાના હતા ત્યારે પ્રતિજ્ઞાપત્ર બોલતા કે "I love my country and I proud of its rich and varied heritage." હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે. આવું આપણે નાના હતા ત્યારે બોલતા હોય, અત્યારે બોલતા હોય તો ખબર નથી, પણ આપણી સંસ્કૃતિનો જે સાંસ્કૃતિક અને વૈવિધ્યપૂર્ણ વારસો છે આને આપણે જાળવવા માટે કટિબદ્ધ થવું પડે એમ છે. ત્યારે સ્વતંત્રતાની સાથે સાથે એક બીજી વસ્તુ ઘૂસી ગઈ આપણા જીવનમાં, અને તે એટલે સ્વચ્છંદતા. વધારે પડતી સ્વતંત્રતા છે ને એ આપણને સ્વચ્છંદ બનાવે છે. સ્વચ્છંદ એટલે કોઈ પણ જાતનું સાંસ્કૃતિક અંકુશ નહીં, કોઈ શૈક્ષણિક અંકુશ નહીં, લોકોને મન ફાવે એ રીતે જીવવાનું, જેને જેમ ઠીક પડે એમ કરવાનું. તો આ સ્વચ્છંદ થઈ અને આપણે દેશનું આખું વાતાવરણ બગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું નહીં, પર્યાવરણ છે સડેસોપ નુકસાન કરવું, આરોગ્ય બાબત કોઈ પણ જાતની કાળજી રાખવી નહીં. આ બધું ખરેખર આપણા સ્વચ્છંદ જીવનની ઝલક આપણને અત્યારે જોવા મળે. નિરીક્ષરતા જોકે હવે તો ભણી ગણી બધા આગળ આવવા માંડ્યા છે, પણ આપણે બધું વેસ્ટર્ન કલ્ચર, સમાજ ઉપર જે અંકુશ હોવો જોઈએ સંસ્કૃતિનો, ગૌરવપૂર્ણ અને સમૃદ્ધ વારસાનો, એ અંકુશ હટી ગયો છે. ત્યારે એક સમાજશાસ્ત્રના અભ્યાસી એવા એક અંગ્રેજી લેખક છે એચ.જી. વેલ્સ. આ એચ.જી. વેલ્સે આખા સમાજનું બહુ ઊંડાણપૂર્વક રિસર્ચ કરી અને એક પુસ્તક બનાવ્યું છે, અને પુસ્તકનું નામ છે Sex Regulation and Social Behaviours. આ પુસ્તકના સાર રૂપે આખા પુસ્તક પૂરું થયા પછી એને વાહે એટલું લખ્યું છે કે it is the fundamental nature of craving not to be fully satisfied.
કે સમાજની અંદર અનિર્બદ્ધ સ્થિતિ કરતા થોડો અંકુશ જરૂરી છે. તો અનિર્બદ્ધ સ્થિતિ કરતા થોડો અંકુશ જરૂરી છે, આવું એચજી વેલ્સે કીધું છે. તો આપણે આપણા જીવનની અંદર સાંસ્કૃતિક અંકુશ લઈ અને થોડુંક બંધન સ્વીકારીએ અને આપણી નૈતિક ફરજો છે આપણે અદા કરવાનો પ્રયત્ન કરીએ. આપણે બંધન ન સ્વીકારી શકીએ તો થોડુંક જીવનની અંદર સંયમ લાવીએ, થોડુંક દક્ષતા લાવીએ. આજે આઝાદીના 78 વર્ષ પછી આજની વાત આપણે શીખવાડી પડતી હોય તો ખરેખર આપણા માટે શરમજનક વાત છે. આપણા જીવનમાં દક્ષતા લાવવી, વિવેક લાવવી, અને વિવેક આવે ને તો જ ખરેખર આપણા દેશ અને આપણા રાષ્ટ્ર, આપણું ગામ, આપણું કુટુંબ, આ બધાનો વિકાસ થઈ શકે. ત્યારે દક્ષતાની વાત આવે ને ત્યારે મને એક જૂની એક બહુ વાત યાદ આવે છે. એ જૂના કાળની વાત છે કે જે વખતે હોટલ, રેસ્ટોરન્ટ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળા, વાહન વ્યવસ્થા, આ કોઈનું સંશોધન અસ્તિત્વ નહોતું ને એ વખતે ગામડાની અંદર આપણે એક ગામથી બીજા ગામ જવું હોય ને તો હાલતા જવું પડે. ચાલતા જતા જતા જ્યાં રાત્રિ પડે તો અહીંયા કોઈ મોટો માણસ હોય આના ઘરે આપણે રાતનો વિસામો કરે. ત્યારે કંઈ હોટલો ન મળતી. હવે એક નાની એવી જ વાત છે, ચાર પંક્તિ છે, સંસ્કૃતમાં લખેલી છે, એનો આપણે અનુવાદ કરીશું. ત્યારે એક વખત આવી જ રીતે એક મુસાફર બ્રાહ્મણ મુસાફરી કરતો હતો અને નીકળ્યો ગામડામાં. સાંજ પડે ગામડામાં પહોંચ્યો. ગામડામાં પહોંચ્યો એટલે 5-25 જણા આપણે પાદરે બેઠા બેઠા હતા બધા. એટલે પૂછ્યું એને કે વિપ્રોસ્મિન નગરે મહાન કથયત. વિપ્રી નગરમાં આવીને કીધું કે આ ગામની અંદર મહાન એટલે મોટો થાય, સંસ્કૃતની અંદર મહાન એટલે મોટો. તો મોટો માણસ કોણ છે, મોટું કોણ છે? કારણ કે આ બધું કોઈ અતિથિ હોય, વગર નોતરા વગર સંબંધે જેને આશરો આપે, આંધે જમવા આપે, રાજવાસો કરાવે, એ મોટો માણસ જ કરી શકે. એટલે વિપ્રોસ્મિન નગરે મહાન કથયત. એટલે સામેના બેઠા હતા ને એને કીધું એ કે તાલ દુવાણામ ગણા, કે સામે તાળના ઝાડવા છે ને એ અમારા ગામમાં સૌથી મોટા છે, તાળના ઝાડ મોટા છે. એટલે ઓલો બ્રાહ્મણને એમ થયું કે આ કંઈ સમજ્યા નથી લાગતા હું શું કહેવા માંગુ છું. એટલે બીજો પ્રશ્ન કર્યો એ કે કો દાતા, એટલે આ ગામમાં દાતા કોણ છે જે કંઈક આપી શકે, કારણ કે એ જ આપણું કરી શકે ને. કો દાતા, તો કે રઝકો દદાતી. રઝક એટલે